નિતેશ તિવારીના નિર્દેશનમાં બની રહેલી મોસ્ટ અવેટેડ ફિલ્મ રામાયણની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. એવા અહેવાલો છે કે ફિલ્મ રામાયણ બે અલગ અલગ ભાગમાં બનાવવામાં આવશે. જો કે બંને ભાગોનું શૂટિંગ એક વર્ષમાં એક સાથે પૂર્ણ થવાનું છે. મળતી માહિતી અનુસાર નિતેશ તિવારીએ રણબીર કપૂર, યશ, સાઈ પલ્લવી અને સની દેઓલ સાથે રામાયણના બે ભાગનું શૂટિંગ પણ શરૂ કર્યું છે. ફિલ્મને મોટા પાયે બતાવવા અને તેને સારી રીતે રજૂ કરવા માટે નિર્માતાઓએ તેને બે ભાગોમાં બનાવવાનું નક્કી કર્યું છે. પહેલા આ ફિલ્મ ત્રણ ભાગમાં બનવાની હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર ટીમે રામાયણના બંને ભાગોના શૂટિંગ માટે 350 દિવસનું શૂટિંગ શેડ્યુલ બનાવ્યું છે અને જેમાં વિસ્તૃત સ્ટાર કાસ્ટના સોલો સિક્વન્સ પણ સામેલ હશે. મહત્વનું છે કે બંને ભાગ એક વર્ષના અંતરાલ સાથે રિલીઝ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.